ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવો રે.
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 ધીરે ધીરે હિંચોળું મારો કાનો રાજી થાય છે.
ધીરે ધીરે હિંચોળું મારો કાનો રાજી થાય છે.
રૂપાના છે પાયા એના પચરંગી છે દાંડી રે.
રૂપાના છે પાયા એના પચરંગી છે દાંડી રે.
સોનેરી મોરવાયા મારા કાનાને ઝુલાવું રે.
સોનેરી મોરવાયા મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
ફૂલની છે ગાદી તકિયા રેશમની છે રજાઈ રે.
ફૂલની છે ગાદી તકિયા રેશમની છે રજાઈ રે.
કસમી દોરની પીછવાયું મારા કાનાને ઝુલાવું રે.
કસબી દોરની પીછવાયું મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
સોળે શણગાર સજ્યા છે ને કાનો ઝૂલે બેઠો છે.
સોળે શણગાર સજ્યા છે ને કાનો ઝૂલે બેઠો છે.
મયુર પંખની વાસ જ ઢોળી કાનાને ઝુલાવું રે.
મયુર પંખની વાસ જ ઢોળી કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
મોરવાએ મોર બોલે છે ને મેના પોપટ બોલે છે.
મોરવાએ મોર બોલે છે ને મેના પોપટ બોલે છે.
આજુબાજુ હાથી ઝૂલે મારા કાનાને ઝુલાવું રે.
આજુબાજુ હાથી ઝૂલે મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને રે.
ગોપીઓ રાસ રમે છે ને વૈષ્ણવ ગીત ગાય છે.
ગોપીઓ રાસ રમે છે ને વૈષ્ણવ ગીત ગાય છે.
ગોવાળિયા ટોળે વળી મારા કાનાને ઝુલાવું રે.
ગોવાળિયા ટોળે વળી મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
વલ્લભના સ્વામી સામળા દેજો અમને વ્રજમાં વાસ.
વલ્લભના સ્વામી સામળાને દેજો અમને વ્રજમાં વાસ.
દાસી બનીને ચરણે નમો મારા કાનાને ઝુલાવું રે.
દાસ બનીને ચરણે નમો મારા કાનાને ઝુલાવું રે.
સુખડ કેરા હિંડોળે મારા કાનાને ઝુલાવું રે.
ધીરે ધીરે હિંચોળું મારો કાનો રાજી થાય છે.
ધીરે ધીરે હિંચોળું મારો કાનો રાજી થાય છે. જય શ્રી કૃષ્ણ કનૈયા.